નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા કેસને લઈને મેલેથિયોન પાવડરનો છંટકાવ કરાયો. સાબરકાંઠા જિલ્લામાં વાયરલ એન્કેફેલાઇટીસના કેસને લઈ સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ સાબરકાંઠા જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારોમાં મેલેથિન પાવડરનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત પોશીના તાલુકાના ગામોમાં મેલેથિયોન પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને અટકાવવા આરોગ્ય વિભાગ દ્વારા મેલેથિયોન પાવડરનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા ખાસ કરીને કાચા મકાનોનો સર્વે કરી ઝીણવટપૂર્વક ડસ્ટિંગની કામગીરી કરાઈ રહી છે. આ રોગ સેન્ડફ્લાયના કરડવાથી થાય છે અને ખાસ કરીને નાના બાળકોમાં વધારે જોવા મળે છે. વિસ્તારમાં ચૌદ વર્ષથી નાના બાળકોમાં તાવ સાથે ઝાડા, ઉલટી તથા ખેંચ જેવી તકલીફ જેવા બાળકો શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી અસરગ્રસ્ત જણાય તો તાત્કાલિક આરોગ્ય વિભાગનો સંપર્ક કરવો અને આ રોગમાં યોગ્ય સમયે બાળકને સારવાર ન મળે તો અડતાલીસથી બોતેર કલાકમાં મરણ થતું હોય છે. જેથી ગંભીરતા સમજી તાત્કાલિક નજીકના દવાખાનામાં સંપર્ક કરવાની અપીલ પણ કરાઈ હતી. Bureau chief Abid Ali Bhora.